નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the Adarsh high school Viratnagar, ધોરણ 10, વિષય ગુજરાતી. એમાં આજે આપણે 19મું કાવ્ય એક બપોરે જોઈશું. તો એક બપોરે કાવ્યના કવિ છે રાવજી પટેલ. તેમનો જન્મ 15/11/1939માં થયો હતો. મૃત્યુ 10/8/1968માં થયું હતું. તો આ કાવ્યનો કાવ્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય. તો પ્રથમ આપણે રાવજી પટેલનો ટૂંકમાં પરિચય મેળવીશું. રાવજી છોટાલાલ પટેલનો જન્મ ખેડા જિલ્લાના ડાકોર પાસે વલ્લભપુરાના ખેડૂત પરિવારમાં થયો હતો. તેમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ અંગત છે. તેમના ઉર્મિકાવ્યો, ગીતો અને દીર્ઘકાવ્યોમાં અનેક રંગદર્શી ભાવછટાઓનું ચોટદાર ચિત્રણ થયું છે. 19 વર્ષની યુવાન વયે ટીબીના કારણે તેમનું અકાળે અવસાન થયું હતું. તેમણે અશ્રુઘર અને ઝંઝા એમ બે નોંધપાત્ર નવલકથાઓ આપી છે. વૃત્તિ અને વાર્તા એમનો વાર્તા સંગ્રહ છે. કૃષિ કવિ તરીકેની રાવજી પટેલની પ્રતિભાને દ્રઢ બનાવતી આ તેમની જાણીતી રચના છે. કટાવ અને મનહર જેવા મિશ્ર છંદમાં અને બોલચાલની લઢણમાં રચાયેલી આ રચનામાં ખેડૂતની એક વેદનાશીલ બપોરનું આલેખન છે. સારસી એ પ્રિયતમા કે પત્નીનું પ્રતીક છે, તો સાથે સાથે એ જીવનનું પણ પ્રતીક બને છે. કાવ્યમાં વપરાયેલા બધા શબ્દો ખેડૂત જીવન સાથે જોડાયેલા છે. કાવ્યનાયકના મનમાં એક એવી વેદના છે જેના કારણે એને આસપાસના કોઈ કાર્યમાં કે વસ્તુમાં રસ નથી રહ્યો. ટીબીના રોગને કારણે મૃત્યુને નજીક આવતું જોવાના કારણે પણ આ ભાવ વ્યક્ત થયો હોય. છાશ, રોટલો, તમાકુ, તાપણી, મહોળો આ બધું જ રસથી છલકાતું જગત છે, જેમાં કાવ્યનાયકને હવે કોઈ રસ નથી રહ્યો. બપોર જીવનના મધ્યાહનનું પ્રતીક છે. વસ્તુ જગતના આવા નિરૂપણથી કવિએ કાવ્યને વધારે આસ્વાદ બનાવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, બપોરે એટલે દિવસનો મધ્ય ભાગ, જેને મધ્યાહન પણ કહે છે. એક બપોરે કાવ્યમાં કાવ્યનાયક તેમના જીવનના મધ્ય ભાગમાં જ, એટલે કે જુવાનીમાં ટીબી જેવા એ સમય અસાધ્ય ગણાતા રોગના ભોગ બન્યા. તેમનો જીવનમાંથી રસ ઉડી ગયો. અહીં કાવ્યનાયકે માત્ર ખેડૂતની વેદનાને વાચા નથી આપી, વાસ્તવમાં તેમની વેદનાને જ ઉજાગર કરી છે. શેઢો, ઢોચકી, છાશ, ચલમની તમાકુ, તાપણું, બળદ, હળ વગેરે સાધનો ખેડૂતના જીવન સાથે સંકળાયેલા છે. ખેડૂતનું એ જીવન છે. કાવ્યનાયક આ શબ્દોને પ્રતીક બનાવી પોતાના જીવનમાં હવે કોઈ રસ કસ રહ્યા નથી એ ભાવ વ્યક્ત કરે છે. કાવ્યમાં સારસીનો ઉલ્લેખ પણ પ્રિયતમા કે પત્નીનું પ્રતીક જ બની રહે છે. કાવ્યની તળપદી ભાષા વેદનાને વધુ હૃદયસ્પર્શ બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનું પઠન કરીશું.
મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી, માં ઢોચકીમાં છાશ પાછી રેડી દે, રોટલાને બાંધી દે. આ ચલમની તમાકુમાં કસ નથી, ઢારી દે આ તાપણીમાં ભારવેલો અગ્નિ, મને મહુડીની છાંય તળે પડી રહેવા દે. ભલે આખું આબ રેલી જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, અલે એ બળદને હવે સોરી હળે હવે જોતરીશ નહીં, મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય અંગતમાંથી લેવામાં આવ્યું છે. હવે આપણે કાવ્યની વિગતે સમજૂતી મેળવીશું. પ્રથમ પંક્તિ કે મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી, માં ઢોચકીમાં છાશ પાછી રેડી દે, રોટલાને બાંધી દે. તો આ પંક્તિમાં કવિ શું કહે છે કે મારા ખેતરના શેઢેથી એલા સારસી ઉડી ગઈ, માં, માં એટલે એમના મમ્મીને ઉલ્લેખીને કહે છે કે માં, ઢોચકીમાં છાશ પાછી રેડી દે, રોટલાને બાંધી દે. હવે બીજી પંક્તિ, આ ચલમની તમાકુમાં કસ નથી, ઢારી દે આ તાપણીમાં ભારવેલો અગ્નિ. તો આ પંક્તિમાં કવિ કહે છે કે આ ચલમમાં ભરેલી તમાકુમાં કોઈ રસ રહ્યો નથી, એટલે કે આ ચલમ જે તમાકુથી ભર્યું છે એમાં કશું જ રસ રહ્યો નથી. આ તાપણીમાંના અગ્નિ ઉપર રાખ વાળીને તેને ઠારી દે. હવે આગળની પંક્તિ, મને મહુડીની છાંય તળે પડી રહેવા દે. તો આમાં શું કહે છે કે મને મહુડીના વૃક્ષની છાયા નીચે પડી રહેવા દે. ભલે આખું આભ રેલી જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, અલે એ બળદને હવે સોરી હળે હવે જોતરીશ નહીં, મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી. તો સારસી શબ્દ એ એની પત્નીને ઉલ્લેખીને કહેવામાં આવે છે. તો છેલ્લી પંક્તિમાં કવિ કહે છે કે ભલે આખું આકાશ રેલાઈ જાય, ભલે ગળા સમૂહ ઘાસ ઉગી જાય, એ હવે બળદને હળે જોતરીશ નહીં, મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી. તો એ માને જણાવે છે કે તું આ ઢોચકીમાં છાશ પાછી રેડી દે એમ. એટલે કે આપણા ખેતરના શેઢેથી કોણ ઉડી ગયું છે? સારસી. એટલે કે મને જીવનમાં હવે જીવવાનો કોઈ રસ રહ્યો નથી. એટલે કે એની પત્નીને સારસીનું નામ આપે છે અને એને ઉલ્લેખીને આખું એને યાદ કરીને આખું કાવ્ય લખ્યું છે અને શું કહે છે કે મારા ખેતરને શેઢીથી લ્યા ઉડી ગઈ સારસી. એટલે હવે જીવનમાં જીવવાનો કોઈ રસ રહ્યો નથી એમ કવિ જણાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય અહીંયા પૂર્ણ થાય છે. આ કાવ્યનું સ્વાધ્યાય લખવું અને યાદ કરવું.